તમારે ત્યાંનું 5 લીટર લાવી ને આ દર વખતે મારા તમારું 5 લીટર તો મારે આખી જિંદગી ચાલવાનું એવું લાગતું છે મને. ને આ બધું બનાવવાનું હવે મેં છે ને મારા છોકરાને સોંપી દીધું. એટલે ગયેલો છે એટલે, નહીં તો ભાઈ એના પાસે બધું બનાવડાવું, હું રાખવાનું, હું કરવાનું એ જ કરે એમ. તો એ ભવિષ્યમાં એને ઉપયોગી થશે.
બરાબર છે.
પણ કરવાનું એને બંધ કરી દીધા, એટલે આનો ઉપયોગ મેં હવે વર્મી કમ્પોસ્ટ બનાવવા માટે કર્યો.
બરાબર છે.
આ એટલું. આ જુઓ.
તૈયાર.
કણકીદાર છે.
હા, કેટલા અળસિયા છોડેલા આમાં?
આમાં 1 કિલો અળસિયા છોડેલા.
1 કિલો.
હમણાં પહેલી જ વખત મેં વચ્ચે હું આગળ હતું, પણ ચોમાસામાં મારથી કાળજી નહીં રખાઈને એટલે અળસિયું બધું આ પાણી ભરાઈ ગયું, એટલે અળસિયું બહાર નીકળી ગયું.
બહાર નીકળી ગયા, હા.
એટલે પછી આ વખતે મેં વાંસકુથી એક એક કિલો લઈ આવ્યો. આ અળસિયા છે આવા.
બરાબર, સરસ.
હા.
નમસ્કાર, જય ગૌ માતા. આજે આ સુરત જિલ્લાનું મહુવા તાલુકાનું આ વેલણપુર ગામ, મૂળ ખેતી સાથે જોડાયેલા વડીલ શ્રી વનમાળીભાઈ આ વિસ્તારમાં મહુવા તાલુકાની અંદર આજે ખૂબ એમની નામના છે. એવા પોતે નિવૃત્ત ગ્રામસેવક અને વિસ્તરણની પોસ્ટ પરથી રિટાયર થઈને આજે આ સરસ મજાની પ્રાકૃતિક કૃષિ કરે છે. એમણે જે આ કૃષિ પદ્ધતિની અંદર બે ત્રણ નવા પ્રયોગો કરેલા છે, ખાસ કરીને ઓછું બિયારણથી શેરડી ઉગાડવી, અંતર લીધું છે અને તમે જુઓ છો કે એની ગ્રીનરી એકદમ જે ડાર્ક ગ્રીન કલર છે, એ આપણે વનમાળીભાઈ પાસેથી જ એમનું રહસ્ય જાણીએ.
જો, મેં 4 ફૂટે 4 ફૂટના પાટલા ચારિયા કાઢેલા, એમાં 2 ફૂટ બે બાંસના ટુકડામાં 500 કિલો બિયારણ વાપરી મેં રોપાણ કરેલું. એ રોપાણ કર્યા પછી એની પાળી પર મગ નાખેલા, એટલે સહપાકમાં મગ હા, ફિક્સેશન મગ નાખેલા હતા.
સહપાકમાં. નાઇટ્રોજન ફિક્સેશન.
પછી આમાં દર વખતે હું લગભગ 50થી 60 કિલો જ્યારે પાણી આપું તે 50થી 60 લીટર.